એક મજાની વાર્તા. હું પણ છું. શહેરમાં કોલાહલ અને વાહનોના ઉપરા ઉપરી હોર્ન વાગવા, દરેક વ્યક્તિને ઉતાવળનો પાર નહીં. કંઈક મેળવી લેવું, ક્યાંક પહોંચવું, પણ અંતે ક્યાં પહોંચવું એ કંઈ ખબર નથી હોતી. એ જ ભાગદોડના સમયમાં ઘણા વર્ષો પછી આજ અચાનક એક દુકાનની બહાર એક સમયમાં પક્કી મિત્રતા ધરાવતી બે બહેનપણીઓ મળી ગઈ. સાંભળજો મિત્રો. પહેલાં તો મળતા જ ચહેરા પર સ્મિત રેલાઈ ગયું, મતલબ બંને એકબીજાને ઓળખી ગઈ ખરી, પણ રમાની નજીક સરિતા જતાં જતાં અટકી ગઈ. એના ઉત્સાહથી ભરેલ કદમને રોકનાર સાંકળ હતી મોંઘી ગાડી અને સુંદર સાડી. વાહ! મતલબ પોતાની ગરીબીની સાંકળે સરિતાને રોકી, પરંતુ આ બંનેની મિત્રતાને અમીરી ગરીબીની સાંકળો રોકી શકે તેમ ન હતી, કારણ કે એક જ બંને દિલથી અમીર હતા. બંનેના કદમ એકબીજા તરફ વધ્યા. તેઓ ભેટ્યા અને જાણે હૃદયની શીતળતાનો અનુભવ તેમણે કર્યો. બંને સખીઓ નજીકની જ એક કોફી શોપમાં ગઈ. બંને પોતપોતાના જીવનમાં રહેલ વર્તમાનનો ઔપચારિક પરિચય આપ્યો અને એમ કરતાં કરતાં જ બંનેના મુખે એક પ્રશ્ન આવે છે કે બાકી શું ચાલે છે? તો જવાબમાં તો એ જ આવ્યું, બસ શાંતિ છે. આ શાંતિ છે નો અવાજ શાંત હતો, પણ તે બોલતી વેળા ચહેરાના હાવભાવ જરાક અશાંત હતા. બંનેના થોડીકવાર કોફીની ચુસ્કીઓના અવાજ, થોડીવાર શાંતિ પછી સ્મિતની આપલે. આજ બંનેના મળવાથી જાણે થોડીવાર માટે જીવન જીવંત થઈ ગયું હતું. રમા પાસે આ આધુનિક શહેરમાં આધુનિકતાની સજ્જ બંગલો, ગાડી, સુખ સમૃદ્ધિ એવું ઘણું બધું છે, પણ મનને શાંતિ મળે એવું કંઈક ખૂટે છે. આજે રમાને એ શાંતિનો જરીક અહેસાસ થયો તો એ જ શાંતિનો અહેસાસ સરિતાને પણ થયો. તેની પાસે તો કંઈ ખાસ સુખ સુવિધાના સાધનો નથી, પરિવાર સારો છે, છતાં તે પણ મનથી અશાંત છે. બંનેના હૃદયમાં દ્વાર હવે ખુલવા લાગ્યા. રમા શહેરની વચ્ચોવચ્ચ રહેનારી ગાગલ ધમાલ ભરેલી દુનિયામાં જીવે છે અને સરિતા શહેરથી થોડે દૂર એક ગામડામાં નાના એવા મકાનમાં આસપાસ શાંત અને કુદરતી વાતાવરણમાં જીવે છે.
બંનેના ભૌતિક વિશ્વ અલગ છે, પરંતુ મનોવિશ્વમાં ક્યાંક અશાંતિ છે. આ હાઈફાઈ લાઈફ સ્ટાઈલને ખોટી સ્માઇલ સાથે સેલ્ફીઓની હરીફાઈ, આમ જ બોલવું, આટલું જ હસવું, આવું જ પહેરવું, જીવવું અને અમુક જગ્યાએ જાવું અને ખાવું. આ કોઈ વાર એવું લાગે કે જાણે પૈસા, પાવર ને સ્ટેટસના સોનાના પાંજરામાં પુરાયેલા પપેટ બનીને રહી ગયા છે. લોકો રમાએ કહ્યું કે આપણા નાનપણના દિવસો કેટલા મસ્ત હતા. મોજની નિખાલસ નિખાલસતા ભરેલા અને આ વાતની સાથે બંને સખીઓ પોતાના ભૂતકાળમાં સરી પડ્યા. ઓછી હાઇટના લીધે એકવાર શાસ્ત્રી સાહેબે રમાને લાંબી કૂદમાં ભાગ લેવાની ના પાડી ત્યારે તે હતાશ થઈ ગઈ હતી. સરિતાએ એને હિંમત આપી સાહેબને કહેવાની એ વાતની રજૂઆતથી રમાને એક તક તક મળી અને એ તકની તાકાતથી તેઓ બંને રાજ્ય લેવલે પ્રથમ નંબર મેળવ્યા હતા. આવા સવા સમયે સાહેબ, પપ્પા, ઘરના બધા જ કબૂલી ગયા હતા કે આ બંને જે ધારે તે કરી શકવા માટે કેપેબલ છે. એમની મનની અશાંતિનો પાયો છે કે ક્યાંક બધાના વાણી, વર્તન, વિચાર અને મૌનથી થતા પ્રહારોનો સતત સહનશીલતાથી થતો સામનો. ખુદના અવાજને બેધ્યાન કરવો શું એટલે જ એમના જીવનમાં બહારથી બધું સુંદર, શાંત પણ ભીતરથી અશાંત હતું. રમા નામ મુજબ જ સુખ સમૃદ્ધિ, માન મર્તબો, સામાજિક સ્ટેટસ, ધન દૌલત બધું જ હોવા છતાં એ મનથી ઉદાસ છે. તો તેની સખી સરિતા કે જેના શાબ્દિક અર્થમાં જ મનમાં ને તેમ વહેનારી, સૌને આનંદ અને શાંતા આપનારી સરિતા પણ જાણે ભીતરથી પોતાના માટે સુકાઈ ગઈ છે. કોફી પૂરી થઈ ગઈ. સમય ઘણો વહી ગયો. સાથોસાથ બંનેના મનમાં બે ઘડી માટે પણ હળવા ફૂલ બની ગયા. જાણે કોફીની ચુસ્કીઓમાં જીવનની મિસ થતી મસ્તીઓને માણી લીધી. અંદરથી આવા સન્નાટા સાથે જીવતી હોવા છતાં તેઓ હાર નથી માનતી અને સતત પોતાના અસ્તિત્વને ટકાવવા હકારાત્મકની ઓથમાં જીવન વિતાવે છે. આજની એક મુલાકાતે એટલો અહેસાસ તો બંનેને કરાવી દીધો કે તે એમની ભીતરની ઈચ્છાઓ, નિજ સ્વતંત્રતાઓ, સપનાઓ, કંઈક મનગમતું કરવાની ઈચ્છા એ બધું જ અત્યાર સુધી મનને એકલતાની અશાંતિથી હેરાન કરતું હતું.
આમ જોઈએ તો આજ ચાર મુલાકાત થઈ. એમની અંદરની સ્ત્રી જે ક્યાંક બદલાઈ છુપાઈને બેઠી હતી તેને પો તેને પણ આજ તેઓ મળ્યા અને હવે સ્વનો પ્રસાર કરવાની એક નવી શરૂઆત થઈ. નાનપણમાં આત્મવિશ્વાસથી જે લાંબી કૂદ એમણે ભરી હતી, આજ અસલ જીવ જીવાતા જીવનમાં પણ તેઓને પોતાના અસ્તિત્વને માટે જીવવાની લાંબી છલાંગ શરૂ થઈ. બંનેની નજર એક ક્ષણ માટે એવી રીતે મળી જાણે તેઓ મનોમન વચન આપતા હોય કે બધી જ પરિસ્થિતિ અને વ્યક્તિઓને સાચવવાની સાથે પોતાની જાતને પણ સાચવશે, સાંભળશે, સંભાળશે અને માન આપશે. પોતાના જીવનને ખુશખુશાલ બનાવવું એ ખુદની જવાબદારી છે. તેનો એકમાત્ર આધાર બીજું કોઈ નહીં, હું પણ છું. સંબંધોની વાડ તો બહુ સજાવી, સંબંધોની વાડ તો બહુ સજાવી, હવે ખુદની વાડીને વિસ્તારવી છે. સંબંધોની વાડ તો બહુ સજાવી, હવે ખુદની વાડીને વિસ્તારવી છે. રડી ડરી સહીને બહુ લીધું જીવી, રડી.